અમદાવાદ પ્લેન ક્રેશને લઈને ચોંકાવનારી વિગતો સામે આવી છે. હજુ સુધી પ્લેન ક્રેશ થવા પાછળનું કારણ જાણવા નથી મળ્યું. ટેકનિકલ ખામી હતી કે અન્ય કોઈ કારણસર આ પ્લેન ક્રેશ થયું તેને લઈને હજુ કોઈ સત્તાવાર માહિતી નથી મળી, પરંતુ બ્લેક બોક્સની તપાસમાં ચોંકાવનારી વિગત એ સામે આવી છે કે એન્જિન ફ્યુઅલ સ્વિચ સાથે હિલચાલ થઈ છે અને એન્જિન ફ્યુઅલ સ્વિચ એ બંધ થઈ જાય તો એન્જિનને ફ્યુઅલ મળવાનું બંધ થઈ જાય છે. અને હાલ એ જ માહિતી મળી રહી છે બ્લેક બોક્સની જે તપાસ થઈ રહી છે એ દરમિયાન કે એન્જિન ફ્યુઅલ સ્વિચ સાથે હિલચાલ થઈ છે, કાં તો ટેકનિકલ કારણોસર અથવા તો તેને બંધ કરવામાં આવી હોઈ શકે છે. જો કે નિષ્ણાંતોનું એવું કહેવું છે કે એન્જિન ફ્યુઅલ સ્વિચ એ આકસ્મિક કોઈ ટચ કે સ્પર્શના કારણે ચાલુ બંધ ન થઈ શકે અને તે જમીન પર જ ચાલુ બંધ થઈ શકે તેવી પરિસ્થિતિમાં આ એન્જિન ફ્યુઅલ સ્વિચ હોય છે. પરંતુ હાલ જે માહિતી મળી રહી છે તે મુજબ બ્લેક બોક્સની તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે એન્જિન ફ્યુઅલ સ્વિચ સાથે છેડછાડ થઈ છે, હિલચાલ થઈ છે, એટલે કે બંને એન્જિનની જે ફ્યુઅલ સ્વિચ છે તે બંધ થઈ ગઈ હોય, તે પાયલટ દ્વારા કરવામાં આવી હોય કે પછી આકસ્મિક થઈ હોય અથવા તો ટેકનિકલ ખામીના કારણે થઈ હોય, તે તપાસનો વિષય છે. હજુ સત્તાવાર કોઈ માહિતી નથી મળી રહી. હાલ આટલી જ માહિતી સામે આવી છે કે બ્લેક બોક્સની તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું છે કે એન્જિન ફ્યુઅલ સ્વિચ બંધ થઈ ગઈ હોઈ શકે અને તેના કારણે આ પ્લેન ક્રેશ થયું હતું. આજ સાંજ સુધીમાં આ રિપોર્ટ સામે આવશે.